માળિયાહાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ 2,70,316 રૂપિયાની કિંમત દારૂનો જથ્થોનો નાશ કર્યો છે. માળિયાહાટીના તેમજ ચોરવાડ પોલીસ દ્વારા જુદા જુદા સ્થળો પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો, જેમાં માળિયાહાટીના પોલીસ સ્ટેશનનો કુલ રૂપિયા 2,31,384 કિંમતનો અને ચોરવાડ પોલીસ સ્ટેશનનો 38,932 કિંમતના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. મેંદરડાના નાયબ collector Bhavesh Garjar, in charge DYSP BC ઠક્કરની ઉપસ્થિતિમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
જી સર.
મારું નામ BC Thakkar, DYSP Keshod, in charge Mangrol division. આજરોજ માંગરોળ ડિવિઝનના માળિયાહાટીના પોલીસ સ્ટેશન તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો મુદ્દામાલ હતો, જે નામદાર કોર્ટમાંથી તેના નાશનો હુકમ મેળવી અને પોલીસ સ્ટેશન, બંને પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ ગુજરાત સરકારની જે પ્રોહિબિશન મુદ્દામાલ નાશની કમિટી છે, જેમાં એસડીએમ શ્રી છે, ડીવાયએસપી છે, થાણાધિકારી છે તેમજ નશાબંધીના અધિકારીની હાજરીમાં નાશ કરવાનો હોય છે, જેનો આજરોજ કુલ બંને પોલીસ સ્ટેશનો મળીને 2287 જેટલી બોટલો અને 2,70,000 જેવો મુદ્દામાલ, જેનો કમિટીની હાજરીમાં નિયમાનુસાર મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.